હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? આપ છો તમે બધા મજામાં જ હશો. તમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે અમે લોકો જઈએ છીએ શોપિંગ કરવા માટે. તો ચાલો, આજનું વાતાવરણ એટલું મસ્ત છે, વરસાદ જેવું છે. તો આજે આપણે કરવાની, તો આપણે આવી ગયા છીએ અત્યારે શોપિંગ કરવા માટે અને શોપિંગ સાથે મસ્તી અને વિડીયો તો બનાવવાના હોય જ. તો અત્યારે અમારી શોપિંગ શરૂ થઈ ગઈ છે અને હવે અમે લોકો જઈએ છીએ ઘરે. તો ફાઇનલી અમારી શોપિંગ કમ્પ્લીટ. જલ્દીથી મળીએ છીએ. સાંજનો સમય છે અને અમારે બનાવવા છે સાટા પોરબંદરની મોરી. તો આજે આપણે બનાવવા છે, પણ રીલ આપણે નહીં બનાવી, પાર્થભાઈ બનાવશે. એના માટે છે ને આપણે ગાર્નિશ કરવા માટે ગુલાબ જોઈશે. તો અત્યારે ગુલાબ મસ્ત ખુલ્લું છે, તો આપણે એને ઉતારી લઈએ. તો ચાલો, આ છે મારી ઝૂંપડી અને હું તમને બતાવું ગુલાબ. જો, મસ્ત ગુલાબ ખુલ્લું છે, તો આપણે એને ઉતારી લઈને અત્યારે આપણે ગાર્નિશ માટે હાલશે, લેવું નહીં પડે. તો મળી ગયું છે મને મસ્ત મસ્ત ગુલાબ. વાતાવરણ બહુ મસ્ત છે. ઈચ્છા થાય ત્યારે વરસાદ આવે છે, સારો વરસાદ નથી આવતો, બટ જ્યારે ઈચ્છા થાય ત્યારે આવે. હેલો ગાઈઝ, તો અમે આજે છે ને બનાવીએ છીએ મોરી ખાટલી. આપણે લઈ આવ્યા હતા ને એને આપણે મીઠી બનાવી છે અને સાટા બનાવવા છે. તો અહીંયા આપણે ખાંડ એડ કરી દીધી છે અને ખાંડ ડૂબે ને એટલું આપણે પાણી એડ કરશું. તો અહીંયા છે ને અમારી ચાસણી તો એકદમ મસ્ત તૈયાર થઈ ગઈ હતી અને પછી આપણે બનાવી નાખ્યા સાટા અને એનો લુક જો ફાઇનલ કેવો આવ્યો છે, એકદમ જબરજસ્ત આવ્યો છે. લુક જેટલો સરસ લાગે છે ને એટલું જ ખાવામાં મસ્ત લાગે છે. હેલો ગાઈસ, તો આજે છે ને આપણે અપમના વિડીયો બનાવ્યા છે, સાથે બનાવી છે ટમેટાની ચટણી, આ છે લીલી ચટણી અને આપણે બનાવ્યા હતા ખાજલીમાંથી મીઠા સાટા, રોટલી, ચણાનું શાક, આથેલા મરચાં અને છાશ. તો આપણું જમવાનું તૈયાર છે ને આપણા વિડીયો બધા બની ગયા છે અને જોયું જ છે કે આગળ વિડીયોમાં આની બધી રેસીપી આવી ગઈ છે અને સાથે સાથે અત્યારે આપણું રાતનું જમવાનું તૈયાર થઈ ગયું છે અને આપણી રીલ્સ તૈયાર થઈ ગઈ છે. તો આપણું જમવાનું તૈયાર થઈ ગયું છે અને આપણા વિડીયો બની ગયા છે. તો હાલો બધા જમવા માટે. જો, આજે આ બધું જમવાનું છે, તો આવી જાઓ બધા જમવા માટે. અને કોને કોને અપમ ભાવે છે એ મને કમેન્ટમાં કહેજો. તો હાલો બધા જમવા. આપણે શરૂઆત મીઠાથી કરશી. બહુ મસ્ત બની છે. તો હાલો બધાય. પછી સાંજે આવી ગયા હતા બાલા હનુમાને, તો ચાલો કરી લઈએ દર્શન.
હેલો ગાઈસ, તો જુઓ, આપણી મસ્ત મીઠી ઘઉંના લોટની ઘી ગોળવાળી સેવ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એને ટેસ્ટ કરશી અને કેવી બની છે ને તમને કહેશી.
જો, બનાવીને ખાઈ લેવાનું, બનાવીને ખાઈ લેવાનું. કાંઈ છે?
આવું ગરમા ગરમ મળે તો કોણ ના ખાય, બોલો?
જો છે ને.
એકદમ મસ્ત દેશી ફૂડ છે આપણું આ. અને આજે હતું જયા પાર્વતીનું જાગરણ, એટલે આજે જામનગરમાં બધું ખુલ્લું હતું અને ઘણી બધી પબ્લિક છે ને અત્યારે બારે હતી, કેમ કે જાગરણ હોય એટલે જાગવાનું તો હોય જ. તો ચાલો જોઈએ આપણે.
તળાવ તો દેખાય.
ગુડ મોર્નિંગ, નેક્સ્ટ ડે અને આજનું નેક્સ્ટ ડેનું જે વાતાવરણ છે સવાર સવારનું, એટલું મસ્ત લાગે છે અને આ લુક એ જબરજસ્ત લાગે છે. કોને કોને આવું વાતાવરણ પસંદ છે? વાતાવરણ તો રોજ સવારે મસ્ત જ હોય છે. આ મારું ઘર છે અને અમારા ઘરનું વ્યૂ છે, પણ આજનું કંઈક વાતાવરણ છે ને અલગ જ હતું ને એટલું મસ્ત લાગતું હતું સવાર સવારનો નજારો. તો ચાલો હવે કંઈક કરીએ કામ. હેલો ગાઈસ, તો આપણું જમવાનું તૈયાર થઈ ગયું છે અને આજનું આપણું જમવાનું છે ગુજરાતી થાળી. તો આજે આપણે ગુજરાતી થાળીમાં આવ્યા છે ત્રણ શાક, રોટલી, દાળ, ભાત, સલાડ, પાપડ, શીરો, ખમણ અને ઠંડી ઠંડી છાશ. તો આ આપણું બપોરનું જમવાનું તૈયાર છે. તો હાલો બધા જમવા માટે. અને કોને કોને ગુજરાતી થાળી પસંદ છે એ મને કમેન્ટમાં કહેજો. હેલો ગાઈસ, અમારા ઘરે જો આ રીસાઈને બેઠા છે મહેમાન. કીશો, તું રીસાણી? કીટા કંજી, અહીંયા આવ. અમારા મહેમાન છે ને રીસાઈને બેઠા હતા, પણ સારું થયું વિડીયો બન્યો ને તો મહેમાન છે ને ચૂપ થઈ ગયા. મહેમાન, અહીંયા આવો તો. કો ખાણું કીશું? કો ખાણું દીકા? કો ખાણું? જો, કો ખાણું તો જે તો રિસાઈન બેઠી તું હોતે. હે, રિસાઈન બેઠી વી, રિસાઈન બેઠી વી. મેગી ખાણી રીડ્યો એ ચો આ વચ્ચે રૂપારી બનાવી દીધી, માયોનીઝ ને ચીઝ ને બધું ઓખી. હાણે તો ખલી દે, એ હાણે તો ખલી દે મારી, હાણે તો ખલી દે તું, હાણે તો ખલી દે ગાંડો. જો રીધી. આ જો કૃષ્ણના આજે નવા હેર કટ થયા છે, કેટલા મસ્ત લાગે છે જો. હેલો ગાઈસ, જો.
કોઈ નહીં હવે.
મેગી, માયોનીઝ, સોસિયો.
મને બનાયો.
ચલો.
मैं भी बनाऊंगी।
तू ही बनाएगी।
ठीक है।
અરે ઠીક હે. ગાઈસ, તો અત્યારે છે ને સાંજનો સમય છે ને મારા કિચન ગાર્ડનમાં જો અત્યારે આ મસ્ત છે ને એક સાકરટેટી થઈ છે, એટલી મસ્ત લાગે છે. આ મોટી થઈ ગઈ છે ને બાકી છે ને હવે જો ઝીણી ઝીણી છે ને અહીંયા લાગવા માંડી છે. તો સાકરટેટી પાકશે ને એની આપણે વાટ જોશે ને પછી મસ્ત મસ્ત સાકરટેટી ખાસી. તો કોને કોને સાકરટેટી ભાવે છે એ મને કમેન્ટમાં કહેજો. ગાઈસ, તો હું ને પાર્થભાઈ છે ને ફરી એક વખત જાય છે શોપિંગ કરવા માટે મારા બર્થડેની, મારા બર્થડેની.
તારો જાય.
ગરમી. હાલો ગાઈસ, તો અમે લોકો અત્યારે છે ને જઈએ છીએ મારા બર્થડેની શોપિંગ કરવા માટે. પછી થોડાક ટાઈમ પછી છે ને પાર્થભાઈનો બર્થડે આવશે ત્યારે આપણે એની કરશી. પહેલાં તો મારી કરવી જરૂરી છે ને. તો આજે છે ને આપણે કંઈક કપડાં જોવા જાય છે, ક્યાં જાય છે ને એ તમને ચાલો બતાવું. તો मेरे साथ बने रहिए और हम करेंगे साथ मिलके हमारे बर्थडे की शॉपिंग।
આઈકોનિક ડાયલોગ.
ચલો.
એમાં ઉડાડે.
તો અમે લોકો આવી ગયા છીએ અત્યારે આઈવરીમાં. મારે કરવાની છે મારા બર્થડેની શોપિંગ. તો શોપિંગમાં અત્યારે છે ને એકદમ મસ્ત ફ્રેશ કલેક્શન આવ્યું છે અને એટલું મસ્ત છે. તો ચાલો જોઈએ અને તમને બધાને બતાવીએ. અને જો તમારે પણ અહીંયાથી શોપિંગ કરવી હોય તો આની આઈડી છે આઈવરી, તો ત્યાં જઈ અને તમે શોપિંગ કરી શકો છો. તો ચાલો, હું તો શોપિંગ કરું છું અત્યારે. અને અહીંયા શર્ટ એટલા મસ્ત મસ્ત આવ્યા છે, સાથે સાથે વન પીસ પણ બહુ જબરજસ્ત છે. અને આપણે છે ને ટ્રાય કરવાના હતા ડ્રેસીસ, તો ચાલો કરીએ. પહેલાં તો આપણે બધા ડ્રેસીસ ટ્રાય. અને અહીંયા જો કલર એટલા મસ્ત આવ્યા છે ને કે જોઈને જ લઈ લેવાનું મન થઈ જાય ને એકદમ મસ્ત કલેક્શન છે. અને શર્ટમાં તો એટલી બધી વેરાયટી છે ને કે હું ખુદ કન્ફ્યુઝ હતી કે કયું લઉં અને કયું ના લઉં. આ બધી શોપિંગ છે ને મારા બર્થડેની થાય છે, તો તમને મારા બર્થડેના વિડીયો વ્લોગમાં બધું પહેરેલું જ જોવા મળશે, શોપિંગ જેટલી આપણે કરી છે ને એ બધી. તો અહીંયા આપણી શોપિંગ અત્યારે આપણે ટ્રાય કરવાના છે, કેવા લાગે છે એ જોવાના છે અને પછી સોપિંગ કરવાની છે. અને આ બધા વિડીયો તમને મારા બર્થડેના બ્લોગમાં જોવા મળી જ જશે. અને અહીંયા જીન્સનું કલેક્શન પણ બહુ જબરજસ્ત હતું. અને આ છે મસ્ત વ્હાઇટ એમ્બ્રોડરીવાળું જીન્સ, જેનો લુક એટલો મસ્ત આવતો હતો, જબરજસ્ત. બાકી શર્ટ તો ઘણા બધા છે જ, વન પીસ અને ટોપ, ટી શર્ટ, એકદમ મસ્ત કલેક્શન છે. તો મેં તો જોયું, મને તો બહુ ગમ્યું અને મેં મારી શોપિંગ બર્થડેની કરી લીધી. અને હવે આપણે ટ્રાય કરી અને જોશી. અને અહીંયા જો ટી શર્ટના કલર કેટલા મસ્ત છે અને ઘણી બધી વેરાયટી છે ટી શર્ટમાં, ઓવર સાઇઝ છે, શોર્ટ્સ છે. અને અહીંયા મસ્ત મસ્ત ક્યુટ ક્યુટ નાઇટ ડ્રેસ હતા. અને પછી મેં ચેન્જ કર્યું મારું પેલું આઉટફિટ, જે કેવું લાગે છે? મસ્ત લાગે છે. પછી આપણે છે ને એક યલો કલરનું ટ્રાય કર્યું અને બાકી મેં ઘણા બધા ટ્રાય કર્યા, પણ એના વિડીયો આપણે લીધા નથી. તો ચાલો, મેં તમારી શોપિંગ કરી લીધી છે અને હવે આપણે જવાનું છે કાંઈક ખાવા માટે. શું ખાશે એ પાર્થભાઈને ખબર. તો ચાલો મારી સાથે. હેલો ગાઈસ, અહીંયા જો પાર્થભાઈ પીએ છે ફ્રૂટ સલાડ. એ પીવે કે ના પીવે એની મૂછું તો પહેલાં પી જ લઈએ. આ છે મારું. પાર્થભાઈ છે ને એના માટે આઈસ્ક્રીમ લેવા ગયા છે.
खाएंगे, खाएंगे, आप खाएंगे?
નહીં ખાવું. ફરીથી બીજી આઈસ્ક્રીમ આવી છે અમારી, હે ને? આ છે ને પાર્થભાઈને ફ્રૂટ સલાડમાં જે આઈસ્ક્રીમ હતી ને એ બહુ ભાવી હતી, તેને પાછી રિપીટ કરી છે. કેવી લાગી? કેવી લાગી?
બહુ મસ્ત.
હમ.
Mango flavour.
अब देखो, ये मेरा भाई आइसक्रीम खाता हुआ। ये मैं મારી શોપિંગ હો ગઈ. મસ્ત ટેસ્ટ છે આનો. ગાઈસ, તો આપણી શોપિંગ તો છે ને થઈ ગઈ ને અમે છે ને સાથે પાર્થભાઈને ખાવી હતી ઇડલી, એટલે આપણે લઈ આવ્યા હતા અંબર આગળથી ઇડલી. અને આ અમે છે ને પહેલી વખત લીધા છે આજે મોમોસ. મોમોસ છે ને અમારે પહેલી વખત ટ્રાય કરવાના છે કે એનો ટેસ્ટ કેવો છે. મોમોસનો ટેસ્ટ તો ઠીકઠાક છે, પણ એની આ જે રેડ ચટણી છે ને એકદમ સ્પાઇસી અને જોરદાર છે. આ શું છે ને હું કોઈ દી નહીં ખાઉં, તો આપણે ખાવું નથી. બાકી મોમોસ એકદમ મસ્ત હતા. તો હાલો બધા જમવા કયો, નાસ્તો કરવા કયો, જી કયો, તો અમે તમને મળીએ છીએ ખાઈને.
હેલો ગાઈસ, તો આ છે ને આપણો 3થી 4 દિવસનો વિડીયો હતો અને આ વિડીયોની છે ને અહીંયા જ કરું છું એન્ડ. આપણે જલ્દીથી મળીએ છીએ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બાય. અને હા, આપણે જલ્દીથી મળીએ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બનાવો, ખાવાને ખવડાવો. તો આપણે જલ્દીથી મળીએ છીએ એક નવા વિડીયો સાથે. અને હા, જો તમને મારા વિડીયો ગમતા હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો આપણે જલ્દીથી મળીએ છીએ. બાય.